નડિયાદમાં યુવાનો તલવારથી બર્થડે કેક કાપતા આવવાનો વિડીયો થયો વાયરલ. વિકાસ યાદવના યુવકને બર્થડે પાર્ટીમાં તલવારથી કેક કાપવાની સાથે પોતે ખલનાયક ગીત પર નાચી રહ્યા છે યુવાનો. વિડીયોમાં દર્શાવેલ લોકેશન મુજબ બિલોદરા જેલની આસપાસનો વિડીયો. નડિયાદના રિંગ રોડ પર આવેલ કોઈ અવાવ જગ્યા પર ઉજવવામાં આવે છે બર્થડે પાર્ટી. તલવાર સાથે કેક કાપવાની ઘટનાને લઈ લોકોમાં આક્રોશ. ખુલ્લેઆમ તલવાર સાથે પ્રદર્શન કરતા જિલ્લા કલેક્ટરના જાહેરનામાનો ભંગ. નડિયાદ ગ્રામ્ય વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર ઉઠ્યા સવાલ.
આજ પેલી બે નારી બંદૂકોના ફાયર વાગશે. એ ફૂલ માફિયા સ્ટાઇલમાં ભાઈનો બર્થડે ઉજવાશે.